વડોદરા શહેર ગ્રામ્ય ભીમપુરા શેરખી પાસે પાણીની લાઇનમાં ભંગાણ સર્જાયું છે. બ્રિજના છેડા, બ્રિજની વચ્ચોવચ્ચ પાણીની લાઇનમાં ભંગાણ સર્જાયું છે, જેના કારણે લોકો હેરાન થઈ રહ્યા છે. એક તો પીવાના પાણીનો વેડફાટ થઈ રહ્યો છે, ચોખ્ખું પાણી રસ્તા પર વહી રહ્યું છે અને અહીંથી પસાર થતા લોકોને પણ હાલાકી પડી રહી છે. આ સોનારકુઈથી ભીમપુરા જવાના માર્ગ પર બે બ્રિજના વચ્ચે રોડ પર પાણીની લાઇનમાં ભંગાણ સર્જાયું છે અને જેના કારણે પાણીનું વેડફાટ થઈ રહ્યો છે, સાથે સાથે લોકો પણ હેરાન થઈ રહ્યા છે. એક તરફ શહેરમાં લોકોને પાણી નથી મળી રહ્યું ને બીજી તરફ આ રીતે પાણીની લાઇનમાં ભંગાણ થાય એટલે પાણીનો વેડફાટ થતો જોવા મળે છે. આ મામલે તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી.
આ ભીમપુરા એક્સપ્રેસ હાઈવે બ્રિજની બાજુમાં છે, રેલવેના બ્રિજની બાજુમાં છે. ત્યાં પાણીના 2 મહિનાથી લીકેજ થાય છે. કોઈ પ્રોબ્લેમ સોલ્વ કરવા આવતું નહીં. ખેતરમાં પાણી ભરાઈ ગયું છે અને ઘરમાં આવવા જવાની બી તકલીફ પડે છે.
અચ્છા, કેટલા દિવસથી આવું પાણી નીકળે છે?
આ 2 મહિનાની ઉપર થઈ ગયું છે, પાણી ભરાઈ ગયું છે.
ઘણી
આવા છે, જોઈને જતા રહે છે બધા, કોઈ રિપેર કરતું નહીં.
અચ્છા, તમે રજૂઆત કરેલી છે ખરી કઈ?
હા, રજૂઆત કરેલી, કાલે બી રજૂઆત કરી છે. આજે રિપેર કરવા આવવાનું કહેતા હતા, પણ હજુ આવ્યા નથી કોઈ.
આ તો તમારે ગ્રામ પંચાયતમાં લાગતું હશે.
હા, શેરખી ગ્રામ પંચાયતમાં લાગે છે.
ત્યાંથી બી કોઈ નહીં રિપેરિંગ કરવા આવતું?
ના.
તો તમને લાગે છે કે એક તરફ પેલું જળ બચાવવાનો જે નારા ચાલી રહ્યા છે, કેવું લાગે છે અહીંયા?
આ પાણીનો બહુ ફૂલ બગાડ થઈ રહ્યો છે. વગર ફોગરનું પાણી ખેતરમાં ભરાઈ ગયું છે.
અચ્છા, જે આ જે રિપેરિંગ કરે તો આગળ જે સિટીમાં પહોંચતું હોય પાણી, ત્યાં બધા લેવલે પહોંચી શકે?
હા, પહોંચી શકે ને વધારે લેવલ. અહીંયા રિપેરિંગ થઈ જાય તો આગળ પાણીનો બી બચાવ થાય અને આગળ પાણી બી સારું જાય. આના લીધે ગંદુ પાણી થાય છે આગળ પાઇપલાઇનમાં.
શું નામ છે તમારું?
હમ મારું નામ અરવિંદ પડિયાર.
શું નામ? તકલીફ
બે બ્રિજની વચ્ચે છે, ભીમપુરા વિસ્તાર.
શાની તકલીફ થાય છે તમને?
આ પાણીની.
કેટલા દિવસથી આવું ને આવું પાણી?
આ 2 મહિનો નહીં રહે પાણી.
આ પીવાનું પાણી આવે છે? ચોખ્ખું પાણી છે?
આ પીવાનું બીજી લેનનું આવે છે ને આયુ આવે છે પાણી, બે પાણી આવે જ છે.
અચ્છા, તો આવું 2 મહિનાથી આટલું બધું વેડફાટ થઈ રહે છે?
હા, 2 મહિનો ઠેઠ ઘેર નેવા લગીને પાણી આવ્યું, અડધું ખેતર પી જાય છે.
અચ્છા, બહાર નીકળવામાં બી તકલીફ થતી હશે?
તકલીફ થાય ને, ભેંસોને વાસીદું ભરવાની તકલીફ થાય મારે.
અચ્છા, તો આ 2 મહિનાથી આવું છે, કોઈને કીધું નહીં તમે કે રિપેર?
કીધું, પેલા જયેશને કીધું, પછી શું તે પરવીનને કહ્યું, એમને બધાને કહ્યું.
સરપંચ? હા. અચ્છા, તો શું કહે છે એ લોકો?
હોય હમું કરવા આવે છે, બે વખત આવે પાછા નાહી જાય છે, પાછું 2 દાડા પાણી બંધ રાખે, પાછું પાછું ચાલુ કરી દે.
અચ્છા, તો લાગે છે તમને કે આ પાણીનું પણ એક બાજુ બગાડ થાય છે ને તમને પણ આવવા જવામાં?
બગાડ થાય ને, અમારે આવવા જવાનું થાય છે ને, મને બી તો પગે એલર્જી આવી જાય પાણી પડું છું એટલે શું કરીએ?